માતા કી. આજે તેતરવા ગામ ખાતે ભારતીય જનતા પાર્ટીની પ્રચંડ વિજયના સંકલ્પની સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત પ્રદેશ ભાજપના મંત્રી શ્રી નૌકાબેન પ્રજાપતિ સાહેબ, જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ શ્રી ગોપાલસિંહ ચૌહાણ સાહેબ, વાવ વિધાનસભાના આગેવાન શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ, બનાસ બેંકના વાઇસ ચેરમેન શ્રી પીરાજી ઠાકોર સાહેબ, જિલ્લા ભાજપના મંત્રી શ્રી ખેમાજી ઠાકોર સાહેબ, ભાભર તાલુકા ભાજપના પ્રમુખ શ્રી જીવણગીરી બાપુજી, ભાભરના પ્રભારી શ્રી ઉપશીભાઈ પટેલ સાહેબ, એપીએમસીના ચેરમેન શ્રી દલરામભાઈ સાહેબ, ઠાકોર સેનાના પ્રમુખ શ્રી ડીડી જાલેરા સાહેબ, એપીએમસીના પૂર્વ ચેરમેન શ્રી લાલજીભાઈ પટેલ સાહેબ, શ્રી નાગજીભાઈ ઠાકોર સાહેબ, બનાસ ડેરીના ડિરેક્ટર શ્રી સામતાબા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી બેરાજી ઠાકોર, ભુરાજી ઠાકોર સાહેબ, ઠાકોર સમાજના આગેવાન શ્રી મુકેશભાઈ કોતરવાડા, તાલુકા ભાજપના મહામંત્રી શ્રી મપાજી ઠાકોર સાહેબ તેમજ સવરામભાઈ પટેલ સાહેબ, વાવ વિધાનસભાના પ્રભારી શ્રી મુકેશભાઈ લખવાણી સાહેબ, ભારતીય જનતા પાર્ટીના આગેવાન શ્રી રાજુભાઈ રતનસિંહભાઈ, બળવંતજી ઠાકોર, નરસંગભાઈ દેસાઈ, પોપટજી ભગત, ઓખાભાઈ ચાત્રા, માનજીભાઈ દેસાઈ, કાશીરામભાઈ મંત્રી, સર્વે મંચસ્થ મહાનુભાવો, આગેવાનો, દૂર દૂરથી પધારેલ કર્મઠ ભાજપના કાર્યકર્તાઓ, મારા વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો અને પત્રકાર મિત્રો ને સૌને મારા વંદન કરું છું, પ્રણામ કરું છું. આપણા આદરણીય શ્રી વડાપ્રધાન મોદી સાહેબે બનાસકાંઠા સીટ પર પ્રથમવાર જે મારી પસંદગી કરી છે મહિલા તરીકે, તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, તમામ નેતૃત્વનો આભાર માનું છું અને બનાસકાંઠા જિલ્લાની છેવાડાની.